Hello family, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ ને ગુડ મોર્નિંગ બધાને. જો રેડી થઈ ગયા એ ગુડ, એકદમ મસ્ત વાતાવરણ વેધર છે આજે, મજા આવે એવું. કે કેવું હોય ખબર, આજનું વાતાવરણ નથી આજે વરસાદ આવે એવું લાગતું કે નથી આજે તડકો નીકળે એવું લાગતું, વચ્ચેનું હે ને. આજે તો બે બાપ દીકરાએ મેચિંગ કર્યો. જો સવાર સવારમાં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ. મેં આશીષને કીધું હવાર હવારમાં કેમ અવાજ ઓછો નીકળે મેં.
Good morning. ના ના, અસલ નીકળે. જો ભાઈ રેડી થઈ ગયા, કેવો બેઠો એ ટાઈ બાય બાંધીને.
હા, મોજે દરિયા કે બધાને કહી દે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ. શું કરે?
હે
જો ઓલો ભાઈ રેડી થઈ ગયો, જો હું બે બોલાવે તને.
હાય કે હે
હા હે જો જો ભાઈ તને બોલાવે.
હન હમણાં હું રમવા આવીશ કે.
હા આયા તો ચાલે બધા અડધા હુતા હે.
હા, હમણાં આવ્યો તો.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
રેડી?
હો, રેડી. પેપર વાંચ.
હા જો જય શ્રી. સારું ને એવું.
જા બબુ બતાવ ગઠિયાને.
એ ગટુડી એ લે, તું તો ટોપી બોપી પહેરીને હુઈ ગયો ને.
એને ઠંડી લાગે.
અમારા આશીષને શીખડાવે.
હા અમાર જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ ડાયરાને.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હાલો મમ્મી, જઈશું માસીન ઘરે.
હવે જઈશું બીજા માસી ઘરે.
બધે
વારા પછી વારા બધા માસી વારો લઈ લે.
હા
હાલો, તમે થઈ ગયા ને ત્યાં?
અમે બે તો રેડી હો.
હાલો, અમે થઈ ગયા ત્યાં.
હાલો હાલો, નાસ્તા પાણી તમે કરી લીધા ને?
હાલો, હવે નીકળી. હા, બધું ત્યાં, નાસ્તા પાણી, ચા પાણી બધું થઈ ગયું.
ઓકે હાલો.
હવે નીકળી આપણે.
એ ચુટલીભાઈ હાલો.
એને આવી નીંદર હવે
હે એ હુઈ જાય ગાડીમાં. શું એના તો હાથ લાંબા થાય તરત જ.
બીજી ઓલું જોઈ હે કે
હા લે ભાઈ, ભલે લઈ લીધું,
કેમ કરે.
લઈ લીધું એટલે ભાઈ
હા, હાલો હવે જો આ બધા અલગ અલગ હે, અડધા બહાર ગયા હે, અડધા સુતા હે, અડધા નાસ્તો કર્યો, અડધા રેડી થયા, અડધા રેડી થવા ગયા હે.
હુતા હે
બધા એમ એમનો હાલે હે,
બધે હાલે. વેકેશન હે બધા આપણે અહીંયા સૌરાષ્ટ્રમાં જ આવે, બધે ગામડે આવી જાય.
મોજ દરિયા. હા, એમ જ હોય. હા, બધા આવ્યા હતા. હાલો હવે આપણે નીકળશું.
આપણે એના કરશું બીજા માસીની ગલે.
હા, બીજા બાની ઘરે કા આરસી આરસી બધા અલગ અલગ બા ને બધા જોવે જ છે કા હે દીકુ, અહીંયા કેટલા બધા હશે હે.
આરસી કહી છે કે કેવો કેવો લાગે આરસી? ગામડે હોય ને અહીંયા બાજુમાં ફરી હોય ને તો મજા જ આવે. આવી રીતે લીંબોળી વાવી છે, જામફળી છે અહીંયા, ઓલા પછી આ ડોલર કરીને એક આ ઝાડ આ હે એને, પછી આ અહીંયા મસ્તીના ફૂલ ગુલાબના અને એને જો મસ્ત આવ્યું એ ફૂલ હેને. ને અહીંયા નાગરવેલનો છોડ, પાન બાન ખાવો હોય પાનના રસિયા એ બધા માટે. મમ્મીને એ સારું કે એક જ ગામમાં હે ને બબે બેનું. જાંબુડા જઈશું અહીંયા બે બેનું હે, અત્યારે અમે જ્યાં બાણુગાર રોકાણ અહીંયા બે બેનું, એટલે બધે જ ઘરે જવું પડે.
હા, એટલે એક એક ગામે બે ધક્કા પતી જાય.
હા એક બે ટકા પતી જાય, વાત સાચી.
હાલો, ગામમાં સારું આગળ ફર્યા હો, મોટા મોટા હોય તો મજા જ આવે. ના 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 ના,
જોવામાં નવરા થાય તારી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કાનુ બા, બીજા બા.
હા, હતા ને બા.
હા હા,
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 દૂરથી દાંત કાઢવા.
એને આવું નથી. તો એને આવું નથી.
હાલો, શું કરજો? એ એ એ એ હા, શણગારમાં હજી એક વસ્તુ મને બહુ ગમી.
આવું હે, આવું હે.
આ મને પરસેવો વળી ગયો જરાક. આરસીનું ઘોડિયું ની ફિટ કર્યું. આયા હે ને ચોકમાં હે ને બધે મૂક્યું છે કે દરરોજ, આ દરરોજ નહીં, એમ કંઈક મંગળવાર કે એમ કંઈક અમુક વાર હે યાર આરતી થાય. માતાજી ઉમિયામાનું મંદિર છે ને એની આરતી થાય. એ વસ્તુ સારું, બે ચોક હે, એ બે ચોકે આરતી થાય એટલે આખા ગામને સંભળાય. સરસ કોન્સેપ્ટ છે, સારો કોન્સેપ્ટ છે, મને તો ગમ્યો પર્સનલી વસ્તુ. તમે શેર કરજો તમારા થોડા, આ વસ્તુ કેવી છે, સારી છે, આપને તો બહુ ગમ્યું. ને ચોટલી હોઈ ગયો.
ચોટલી હોઈ ગયો હો.
હે, ખુશી રાંધે હે ને ચોટલી હોઈ ગયો.
ખુશી રાંધે હે.
ચોટલીને ગમે આવીને હુવા જોઈએ છે.
ચોટલી હુવા જોઈ એ અસલ પકટાણ હોય ને એટલે એને તો મોજ પડી જાય છે. શું ગામડામાં તો બધું મોટું મોટું હોય ને એટલે એને તો બધું જોયા જ કરે, જોયા જ કરે.
હા, હુઈ ગયો જો આરામથી, લાંબો થઈને હુઈ ગયો, કઈ ચિંતા.
કાંઈ ચિંતા નહીં, એ આરામથી હુવે વાસી ઘરે.
હા, ને ખુશ. હા, માસીને ઘરે આરામથી અને ખુશી ગઈ રસોડામાં રાંધે હે. શું બને હે?
રોટલી શાક.
રોટલી, બટેકાનું શાક, દાળ વઘારું.
હમ ઓકે, વઘારો વઘારો.
હવે તો રસોઈ ચાલુ થઈ ગઈ છે. હા, ઓલો હુઈ ગયો હે.
ખુશી ચૂલે ફાવે? ચૂલો હે.
હે, ચૂલો તો અહીંયા મેં
ચૂલો ચૂલો આમ રસોઈ બનાવતા ફાવે પણ હરગાવતા ને એ બધું ન ફાવે. કોઈ દી કર્યું ન હોય. બાકી એમ કોક હરગાવી દે ને તો પછી રસોઈ બની જાય એમ.
એના નોખો હે ને ઈ જાય.
પેલા મામાના ઘરે જતા, અહીંયા હતો ચૂલે રાંધતા.
આ તમને તેલનો ને એ બધું મેં આમાં કર્યું.
ચૂલે કરો ને બધું. હા, બધું પેંડા ને એવું ચૂલે.
કેળા ને ઈ બધું ચૂલે.
હા, અહીંયા થઈ જાય ફટાફટી, સમજ્યા?
ગામમાં તો હાઈતમનું રાંધવાનું કેટલું હોય,
એ તો હું માસીને કહું, મેં કીધું મેં જોયું ને ત્યાં તો કેટલું બધું પાથરી ઢાંકીને રાખ્યું. મેં તો ઓહો હો, મેં તો બહુ રાંધ્યું હો માસી.
પણ બધા આવે ને બધા
પણ આવે છોકરા આવે તો
છોકરાઓ આવે ને બધા હાઈતમ કરવા, હાઈતમ આઈટમ કરવા બધા આવે, મહેમાન આવે.
હવન વધારે છે અને એમાં હાઈતમ ગયા હોય ને તોય આવે કા માસી? અહીંયા ગામડે અમારે એવું નહીં હો માસી, અમારે નહીં. અમારે તો રાંધે થોડું ઘણું રાંધવું હોય તો
કેટલો આટલો થઈ રહે નાખું થોડું.
થોડુંક નાખવું હજી. હાલો, હવે રસોઈ બનાવી લે ને. ઓલો હુઈ ગયો હે જો.
હા, સારું.
માસા એને હિંચકો બાંધી દીધો. મેં તો ઉઠે ને બસ ખવડાવ ઓલું કરાવશે હિંચકા.
હિંચકો બાંધી દીધો આરસી વારી કેમ દેખાય છે ને આ રહ્યો. ઉઠશે ને પછી હિંચકા ખાઈશે. આરસી હારું હિંચકો બંધાણો, આરસીને તો મજા આવી જશે.
એને તો મજા આવે ને હિંચકે તો જા.
હે
જો હિંચકે હિંચકે બે ને જો કાનુડો હિંચકે હિંચકે હુઈ જાય તો આ ભલે ને આપણે ધ્યાન રાખશું.
<laughs> કેવો બેઠો હુઈ નો જાતો તું અહીંયા, હે તો હુઈ નો જાતો.
એટલે કહું
ગામડામાં હિંચકો ગામડાનો,
હા હા જો
આપણે આવા હિંચકા ન હોય હર્ષિવ, હે આપણે ન હોય ને.
ન હોય ને જઈને મજા આવે,
એની ખોપાઈ નીચી કરવી થોડીક, ઊંડી ખોપાઈ કરી નાખ તારે.
ના ના, એ એમના હમણાં હુઈ
એમ નહીં.
મજા આવી ગઈ ભાઈને હિંચકામાં.
મજા આવે હિંચકામાં, મજા આવે ને.
હે મજા આવે ને હર્ષિવ?
દાદા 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 હિંચકો બાંધી દીધો.
દાદાએ બાંધી દીધો નીચે.
ગામડામાં તો નાણાના હિંચકા હોય એમાં બેહારે બધાયને.
હા હા, ગામડે તો પણ હોય ઝાડવાય હોય ફરિયામાં, અહીંયા બાંધી દઈએ, બધે હાલે.
આ બધું હોય, બધે બાંધી દે.
આરસીને પણ મજા આવી ગઈ આ ટ્રીપમાં કહી શકાય.
હા હા
આપને મજા આવી, જેને મજા આવે કે ન મજા આવે, આપને મજા આવે આવી ગઈ. બપોરે જમીને થોડીક વાર આરામ કરી લીધો, મેં તો કરી લીધો, ખુશી હજી આરામ કરે છે બેઠા બેઠા, હજી મોબાઈલ મચોડે. હવે તો આરામ એને કરી લીધો, જો થઈ ગયો આરામ.
હમ આરામ થઈ ગયો અત્યારે બધાને કોમેન્ટ વાંચો.
અહીંયા આ ભાઈ હુઈ ગયા આરામથી.
એ હમણાં હૂતો છે.
અહીંયા હમણાં જ હું તો એ અમે જાગવાની તૈયારી થઈ ને એને હુવાનો ટાઈમ થયો. મમ્મી ને પપ્પાની બહાર ગયા કે અમે આવી હમણાં, તમે બે આરામ કરો ત્યાં અમે ગામમાં ફરતા આવી. બધે મમ્મીને ઘણી બધી યાદ હોય ને મમ્મી, કેમ કે આ માસી મોટા લગ્ન થઈ ગયા હતા, મમ્મી લગ્ન નથી અત્યારે, બધા અહીંયા આટો દેવા આવે ને તો બધે ફરવા જતા ગામમાં ને એમ.
હા, એ વાત સાચી.
મમ્મી કહેતા કે હું તો ગાયું ચરાવવા અહીંયા જાતી ને હું આ જાતી.
હા, આ હું તો હે ને એટલે મેં કીધું તમે જાઓ, આને અંદર એવું જશે ને એને જો આરામથી હૂતો હે ઈ.
હમ
મેં વાત ઘડીક વાર આરામ કરી. બધાની કોમેન્ટ વાંચી લીધી, સરસ સરસ બધાની કોમેન્ટ છે કે બહુ સરસ બાંધણી બહુ મસ્ત હે, આ તે ને કાંઈ નહીં, બાંધણી સરસ છે ને બહુ બધી હતી કોમેન્ટો એમ કે અહીંયા આવજો ને આરુની કોમેન્ટો એ બધી ને બધાને thank you સરસ સરસ કોમેન્ટ કરવા માટે.
હા, શું થયું? હા
કાંઈ નહીં, જો હવે બીજા માસી ઘર નીકળશું, જાંબુડા જવા.
હા, જાંબુડા બધા અહીંયા વાડામાં આવ્યા છે.
કાકા જ મજા આવે.
હે શું કરે?
અમે
ગુલાબ
ઓહો, પિંક ગુલાબ, લાઇટ પિંક, light pink colour.
મસ્ત હે,
જાંબુડીમાં જાંબુ તોડી, ઓલા જામફળમાં જામફળ તોડી.
જામફળ હે. હે માસી જામફળ?
આ જો આ માસી તોડ્યા, જો આ તોડ્યા, જો
આર્યા જો, હાલો બધા જામફળ ખાવા.
હાલી
જામફળ ખાવા આવ્યા.
હા, સરસ છે.
જો આંબાનું ઝાડ તો જો, એમાં કેરી કેટલી આવે છે.
બસ હવે ન તોડતા.
ભલે ને હોય તો આ લીંબુડી
આંબો ને આ લીંબોળી છે ને
લીંબોડી
બધું છે.
ઓલી બાજુ શું છે?
એ એ ચીકુ
ચીકુડી હે. હા, જવા દેજો.
જોજો, કાંટા નો લાગે લીંબોડીના.
ન લાગવા દઉં બટા.
મારા આરસી ને જોઈ જાવ, અમારું તો નથી.
હાલે આમાં બધાને લઈ લે વાડીના.
હા,
મીઠો લીમડો.
આ ચીકુડી છે ને, ચીકુ આવે મારે
એ હાજી. હા હા, આવે.
આવ્યો જો હવે.
જોજે હો, હીરું બીરું હોય ને.
હા,
એ તો ક્યાં ખાય? એ ખાય છે નહીં.
ઈ નો ખાય. હા,
કડક હોય ને હજી.
આ બે ઓલા અસલ હે, જો લઈ લે તો હસી પોતે.
ના ના માસી, કોઈ ખાય છે નહીં એટલા તો.
એ આવું હીરું વાળું લેતા ને.
હા, એવું ખાય નહીં.
ના હોય જ.
હોય હોય, રેવા દ્યો.
ફાલ આવ્યો
હવે આપણે ખાવાય નથી એટલા બધા.
એ ખાય છે નહીં, એકાદું ખાય છે.
પણ એ તો
આ તો ફૂલ ગમી ગયું.
ચીકુ ફાલ કેટલો આવ્યો જો તો ખરા, ઘણો ફાલ આવ્યો જો.
હા,
જો જો કેટલા ફાલ આવ્યા
હા, આર્ય નાની નાની ચીકુડી છે.
કેરી ઘણી થાય હો.
આ રહી.
કેરી થાય.
કેરી થાય કેટલી?
જો કાનુ.
તારે આવું ખાવા ચીકુ?
આ આ હું આવીશ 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 કે આવે એટલે ખાવા આવીશ કે.
અરે જા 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 હવે લે. આ ગામમાં સારું વાળા હોય ત્યાં બધું કરો. જો અહીંયા ના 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 મરચા, હા મરચા આવ્યા આવ્યા હે. બધું અહીંયા શાકભાજી ઘણું બધું ઉગાડે માસી. હા, વાળો હે. શું થયું?
બધું વાવે સમજ્યા, શાકભાજી ને બધું, મરચી બધું, લીલી રીંગણી, સારી મરચી,
હા, ત્યાં મરચી ઉગી જો, મરચા ઉગ્યા. આર્યા આર્યા મરચા મોટા ને આમાં જો મરચા આર્યા ઝીણા ઝીણા.
ઝીણા ઝીણા રીંગણી જો
હા હા,
નીંગણા આવે માસી?
આવે ને
એ રીંગણા હે.
રીંગણા આવે ને હવે તો ફૂલ આવ્યા.
આર્યા જો ખુશી. ના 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 જો દેખાડે
જો ના ના ના
ઓ
ફૂલ,
દેખા.
બાપરે, કેવડું નકડું
રીંગણાના ફૂલ.
હવે ફૂલ આવ્યા.
હા
ટમેટી છે.
ટમેટી હે. હા, એ રહી જો રહી.
ટમેટી. હા હા, ઈ ટમેટી.
ચોરી ગીસોડાના વેલા જો.
તું શું જોવે ટમેટા? એ
ટમેટા,
જો મને ડીજી આઈ દિયો.
ટમેટા જો, ટમેટા નહીં.
એને
તાર બા જેવા બા હે ને, તાર બા જેવા
એ
અસલ આશીષ જેવો જ ખાવાનો.
હે કાના, કેટલા બા જોયા તે?
કાનુ,
હે
ઓ તો તમે માલિકો માલિકો
બા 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 બા.
આહા,
હે
આ મોટા બા.
હા, મોટા બા, મોટા બા.
બધાથી મોટા બા.
અરે અરે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છે? હેલો,
મોટા માસીન ઘરે બેહી આવ્યા. હવે એક છેલ્લા માસીન ઘરે બેહી આવી. હા, હવે જેની ઘરે જઈ વચલા માસી. બધા માસી મમ્મીની છ બેનું છે, તો હજી એક રાજકોટ છે. હવે એ રાજકોટવાળા માસીને તમે નથી જોયા બધા, બાકી બધા માસીને જોઈ લીધા. હવે એ કોક વાર રાજકોટ જઈશું ને ત્યારે એ માસીને તમે મળાવડાવશું. આ બાજુ, હા આ બાજુ જ કને
કઈ બાજુ? અમે તો હાલ્યા જાય સીધે સીધા.
આપને થોડી ખબર હોય ગામમાં. તો હાલો હવે અહીંયા બેસી આવી, પછી નીકળશું.
બસ હવે તો છેલ્લા માસી છે, બધાયના ઘર આવી ગયા છે.
હા, હમ
હવે અત્યારે અહીંયા જાતા આવી એટલે પૂરું.
પછી આવ્યો કે કેટલાય વર્ષે આવી પછી
પછી કેટલા વર્ષો પછી આવી કાંઈ નક્કી નથી, કઈ નક્કી ન હોય.
એક વર્ષ થઈ જાય, બે વર્ષ થઈ જાય કા
જો આ વખતે શું હોય કે આ દ્વારકા આવતું ને તો બધા અહીંયાથી નજીક હતા, બધા એનું કરતા આવ્યા, જાતા આવ્યા.
ઘર જતા આવ્યા.
મેં તો હાલો બધે જાતા આવી. ફાઇનલી કાલે સવારમાં તો દ્વારકા નીકળી જવાના છીએ, બધે જઈ આવ્યા.
હમ
અહીંયાથી
ટીવી જોવે હે, ટીવી જોવે હે. એ આવે આવે, રીધિ આવી.
એ મહેમાન આવ્યા.
આહાહા.
છે
બસ શાંતિ. આવો આવો માસી.
હા,
કાનુ કોણ છે આ?
ફાઈ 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 કાકા.
ફઈ એ ફઈ. ના જય.
જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ બેટા.
હારે માસી.
સારું હોય તો જ આવ્યો હોય ને.
ક્યાં ગયા મારા માસીજી? ક્યાં ગયા?
માસી વાડીએ ગયા.
ઓહો.
હાય, કેમ છે દીકુ?
માસીજી તબેલો કરે.
એ તો મોટો થઈ ગયો.
હે દીકા, બોલ તો ખરી.
મોટો થઈ ગયો.
શરમ આવે છે.
શરમ આવે.
ભાવતું નથી જોયું.
બધાને આજ માથા કૂટ હે.
બધાને આજ પ્રોબ્લેમ થાય.
હા,
ચોકતા નથી ફાવતા.
ખાવે ને.
આરસીવી મુક્તાબા હે.
હા, મુક્તાબા છે, મુક્તાબા. ક્યાં આવ્યો તું ઈ તો કે? ક્યાં આવ્યો?
સારો.
મગફળી આજ નીંદાઈ હતી એક તે તે દાડી આજ પાંચ દિવસ આવતા
હા,
આવતર આવતર
હતા કે હિસાબ કરી જાવ ને, કે કે અમે બે ગયા, કીધું હિસાબ કરી આવો.
હે
આવો આવો.
અત્યારે છે ને જો ઈચ્છા થઈ હતી કે કંઈક ખાવું હે, તો અત્યારે પહોંચી ગયા છીએ હોટેલ માનસી. અહીંયા રસ્તામાં દેખાણી તમે તો હાલો ઘૂસી જાય બધા.
એ આને હમું કરો એમ કીએ, આમ કર એમ બોલવું હે એને.
હો સો તારે શું કેવું છે?
હા, કાઢી.
બોલવું
એને બોલવું એને બાજુ બાજુ કરો એમ કીએ.
હે તો મમ્મી માટે પેપર ઢોસો, મમ્મીને પેપર ઢોસો ખાવો છે, તો પછી હવે લાડવાની ખાઈને કંટાળી રાખશું મમ્મી.
હા, પાછો હાલે.
હાલશે?
હાલે હાલે.
હા, નીંદર આવી.
ના, નીંદર નહીં તો આ બધું જ
પપ્પા તો ન કંટાળ્યા હોય લાડવા ખાઈને.
ના, આપણે નો કંટાળીએ, આપણે તો મીઠાઈ જેટલી હોય એટલી હાલે.
હા, અને પછી ચૂલા ઠારવાનો ટાઈમ ને એવું થઈ ગયું છે. કાંઈ નહીં, ઠારી દીધા હશે ચૂલા ને એવું તો. અમે અહીંયા બધે ગયા એટલી વારમાં તો હવે. અને અમે બે શું મગાવ્યું હજી કંઈ નક્કી ના. શું મગાવવાનું આપણે?
કાંઈ નક્કી નહીં હવે તો. આ
આરસીને ખાવો એ એક ગાલ એનો ખાઈ જાવ. હાલો હે
મારા માટે આરસી નો એક ગાલ.
ઓકે. તો મમ્મીને તો ઢોસા જોઈએ. મમ્મી કે હાલો, મારે એવું સમોસા બમોસા ને એવું મારે ન લઈ ગયા.
આ તું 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 તારી મને તારે આ જો પોતે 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 ખેંચે.
અમે બે કંઈક મગાવી છેલ્લે તો પીઝા પીઝા ખાઈ લઈશું છેલ્લે. હાલો બધા જો ગરમા ગરમ સૂપ પીવા. એક બાજુ આવે વરસાદ, એક બાજુ સૂપ, મસાલા પાપડ, ઢોસા અને હજી એક પીઝા બાકી છે આવવાના.
ઢોસા.
બીજા બાકી બીજા આવે.
છાસ આવવાની બાકી છે મમ્મીની.
ધીરે ધીરે આવતું જાય એમ ખાતા જાય.
હમ જો મમ્મીને એને પેપર ઢોસો ખાવો, તમે ચાલો પેપર ઢોસો ખાઈ લઈ.
જો આરસીના ને અમારો સબસ્ક્રાઈબર આવ્યા બધા, જો આરસી વારે ફોટો પડાવે. એને હવે નથી રહેવું,
હવે ફોટો તો પાડવા જ ન દે.
હવે ગોતે બધાયને. હા હા.
ક્યાં છો તું?
તું બોલાવમાં, તું બોલાવીશ તો વળી જોઈશે.
બધાય ભાવનગરના જ છે, અહીંયા જ રહે છે અને આપણે બધાય વિડીયો જોવે છે.
આ અરે
શું નામ છે તમારું? આર્મી. હાલો બધાય ચોપાઈટ રમવા.
એ રખાય ત્રી હાટું એને કઈ
હાલો રમવા.
જો અત્યારે બધાય ચોપાઈટ રમવા બેઠા છે.
હજી મરે એમ નથી. તમારે
બધા ઈ જ ફેસ છે જે તમને બતાવ્યા ઈ.
ચોપાટમાં બાજવાનું આવતું હોય.
જો ઈ તો થાય જ આશીષ.
પગડે માયરી.
ચોપાટ
પગડે મારી ને ઓલું માર્યું ને હાલતું જ હોય. જો બધાય માસી ને બધાય. માસી તમે રોજ રમો કે ક્યારેક જ?
હે હે દરરોજ ના, શ્રાવણ મહિનો એટલે દરરોજ.
દરરોજ રમો?
હા
સર અમારે રમે અહીંયા એમ તો.
હે
અને આ સામે વાળા પ્લેયર બારે માસ.
હા, દર દર બારે માસ.
લ્યો,
ઓહો સરસ. લ્યો મને એમ તો આવડે પણ એટલું બધું નહીં એમ.
હરખાવતા નો આવડે.
આપણે એમ કહીએ કે અવરું અવરું થઈ જાય પણ રમી ખરા.
હા,
આશીષ હું એમ તો હકાવી લઉં પણ નતોડ્યું નતોડ્યું આવે હું હકાવું તો. જો બધાય બેઠા હે.
એને હજી વાર હે તું.
મમ્મી થોડીક વાર રમ્યા, મમ્મી નહોતા પછી રમ્યા ને.
મમ્મી હજી નથી રમ્યા, આરસીને રમા હું રવા ગયા હે.
હા, અને આરસી મમ્મી આગળ જ રમતો હતો, હું કામ કરતી હતી. હવે હું આવી છું.
કેતી હતી ને અંદર લઈ લે, ન માને ને તો જાય.
શું કે તમારે તોડ બોડ થયો?
ના, મારા તો હાથે નથી છૂટો.
હાથ નથી છૂટ્યો? અરે હા, આમ થોડો હવે હું બાજુમાં આવી ને હમણાં છૂટી જાય છે, જોઈજો.
આ નતોડિયો આવશે.
માસા નાખી ગયા ને એના હાથે તન તન પછી
એવું લે માસા ત્રણ ત્રણ પછી નાખે, હમણાં હું ચાર પછી નાખી દઉં.
છે, બાકી બધા મંડાઈ ગયા.
માસાનું કઈ નાખી દે હો, તો નાખી.
હા, અમુક માણસ જીતી ગયા ને એટલે બહુ હવા કરે છે અત્યારે.
હાર સહન ન થાય એમાં કઈ, એમાં ઓલું ન હોય.
અમે બે ટીમમાં અલગ હતા તો પોતે જીતી ગયા એ, અમારા થોડાક રહી ગયા. થોડાક નહીં, બે બે જ હતા ને પૂજા.
માસા is win. એ શ્રુતિ,
બે
બે હે
માસા is win.
ધૂળી જ જોતી હતી, ધૂળી જ જોતી હતી, બે જ દાણા.
શું હવે આમાં કાંઈ ન થાય માસી.
હા યાર,
હવે પાછા રમશું ને એમાંય કઈ નહીં થાય.
હવે રેવા દ્યો, આ વખતે રેવા દ્યો.
એવું ન ના ના, કાંઈ નહીં. ગ્લાસ રુદ્ર ભરતો આવ, રુદ્ર ભરી આવ.
અમે લોકો તમે લોકો બધા એવું કરતા શું?
અંધારું છે, જતો ભલે ને રુદ્ર ભરી આવશે, રુદ્ર ભરી આવશે.
હા, અમે બધા લેડીઝ લેડીઝ હતા અને બધા જેન્ટ્સ હતા, કાકા અને બધા.
હા
હવે તો બધા જો આમ ફોર્મમાં હાલશે.
તો અમને તોડ દેતા નતા, અમે બોમ્બ મજા
એ વાત સાચી, અમે તોડ નહોતા દેતા. મને તો એમ જ હતું ન તોડી દેવું, એ ન તોડ્યું ન
પણ નતોડિયું ન આવ્યું, અમને બીક જ હતી.
હાલો હજી વખતે દઈ દે એવું.
આવ્યું.
ગ્લાસ તો ના ના,
એને આંટી જ બખેડી નાખ્યું, આંટી ને બાપુ
એમાં એવું જ હોય, અમે રમીને ત્યારે એવું જ કરીએ, એકનું આમ હોય એકનું આમ હોય.
એમાં એવું છે, જાજા જણાને હાલતો આવડતું હોય એટલે ગોટાળો થાય.
હા થાય થાય
એટલે
તમે
જ.
ગોટાળો થયો, નકર ન થાત.
ઘરના દાણા તઈ તને આયલા, દૂરીએ આયલા, ઈ ઘરના દાણા.
મને ઈ જ નહોતું આવ્યા.
ચાલો, હજી ચોપાઈટની ને એની ગેમ તો ચાલુ જ છે. ખુશી રમે હે. હવે થોડીક વારમાં ફ્રેશ થઈને સુઈ જઈશું. સવારે વહેલા વહેલા નીકળી જઈશું દ્વારકા જવા માટે. મજા આવશે, બે દિવસ ફૂલ એન્જોય થશે અહીંયા. જોઈ કેવું ટ્રાફિક હોય ને હું એક્સપિરિયન્સ થઈ છે કંઈક નવા નવા. તો ચાલો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરશું. મળીશું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી.